નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યા હતા પ્રકરણ નંબર 9 khatavahi અને ખતવણી. આજે આપણે શીખવાના છે ખૂબ જ અગત્યનો ટોપિક, ખાતાની બાકી શોધવાની પ્રક્રિયા, જે કઈ રીતે બાકી શોધી શકાય છે, અને આ ઉપરાંત જોવાના સ્વાધ્યાયનો દાખલા નંબરની સંપૂર્ણ સમજૂતી સાથે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાયનો દાખલા અને ખાતાની બાકી કઈ રીતે શોધી તેની થિયરી. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, પહેલું લખ્યું છે ખાતાની બાકી એટલે શું, તેની વ્યાખ્યા એવી છે કે ખાતાની બાકી એટલે કોઈ પણ ખાતાની ઉધાર અને જમા બાજુનો સરવાળાઓનો તફાવત. એટલે શું કહેવા માંગે છે કે આપણી ખાતાની બંને બાજુ હોય છે રકમ, તે બંને બાજુ રકમમાંથી જે બાજુ ઓછી રકમ હોય અને બીજી બાજુ હોય છે વધુ રકમ, તો બંને વચ્ચેની તમે બાદબાકી કરો એટલે તમને વચ્ચેની જે રકમ મળે એને આપણે શું કહીએ છીએ? ખાતાની બાકી. આ તમને વ્યાખ્યાની સમજ જ્યારે આપણે એક્ઝામ્પલ કરીશું ત્યારે વધારે સમજ પડશે. પણ આ ખાતાની બાકી શોધવાની પ્રક્રિયા કઈ રીતે કરવામાં આવે છે એના મુખ્યત્વે ટોટલ ત્રણ સ્ટેપ છે. આ ત્રણ સ્ટેપમાં આપણે જે બાકી શોધવાની છે તેમાંનું જે પહેલું સ્ટેપ છે, અને ખાતાની બંને બાજુનો સરવાળામાં જે બાજુનો સરવાળો વધુ હોય તે સરવાળો બંને બાજુ મૂકી દો. આપણે જાણીએ છીએ કે ઉધાર બાજુ અને જમા બાજુ બે પ્રકારની બાજુ હોય. આ બંને બાજુમાંથી જે બાજુનો સરવાળો વધારે હોય તે બંને બાજુ મૂકી દો. વિદ્યાર્થી મિત્રો, આવું આપણે રોકડ મેળમાં શીખી ગયા છે. જો તમને રોકડ મેળમાં જે બાકી આગળ લઈ ગયા કઈ રીતે શોધ્યા હતા, જો એ તમને સમજ પડી હોય તો અત્યારે તમને ખાતાની બાકી પણ શોધવામાં સરળતા રહેશે. પછી ત્યારબાદ સ્ટેપ નંબર 2, જે બાજુ પર રકમ ખૂટતી હોય તે બાજુની રકમ લખવી. એટલે શું? તે બાજુની રકમ લખવી એટલે જે બાજુ પર રકમ ઓછી હોય ત્યાં ખૂટતી હોય ત્યાં રકમ લખી દેવી, અને એની સામે શું લખવાનું? બાકી આગળ લઈ ગયા લખવાનું, અને એની સામે લખવાનું તમારે દાખલાની છેલ્લી તારીખ અથવા તો જે છેલ્લી તારીખની પછીની તારીખ હોય તે તમે લખી શકો છો. ત્યારબાદ છે સ્ટેપ નંબર 3, જે બાકી આગળ લઈ ગયા જે તમને મળ્યું છે એની વિરુદ્ધ સાઈડ, બાકી આગળ લઈ ગયાની વિરુદ્ધ સાઈડ પર લખવાની બાકી આગળ લઈ ગયા પછીની તારીખ, એટલે છેલ્લી તારીખ 13 હોય તો પછી લખવાની 14, જો હોય 14 તારીખ દાખલામાં તો 15મી તારીખ. અને વિગતના ખાનામાં શું લખવાનું? બાકી આગળ લાવ્યા લખવાનું, અને રકમ પણ કઈ લખવાની? જે બાકી આગળ લઈ ગયા હતી એ જ લાવ્યા તરીકે લખવાની છે. તો મુખ્યત્વે ત્રણ સ્ટેપ છે. પહેલું સરવાળા કરવાના, બંને બાજુના સરવાળામાં જે વધારે સરવાળો તે લખીએ. બીજું સ્ટેપ, જે સરવાળો મૂક્યો છે એમાં જે બાજુ પર ઓછો સરવાળો થયો ત્યાં ખૂટતી રકમ શોધવાની, અને આ ખૂટતી રકમની સામે શું લખશું આપણે? બાકી આગળ લઈ ગયા, અને આ બાકી આગળ લઈ ગયા શું કરવાનું? બાકી આગળ લાવ્યા તરીકે લખવાનું, પણ પછીની નેક્સ્ટ તારીખ એમાં લખીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શોધીએ કે બાકી કેટલા પ્રકારની હોય. ત્રણ પ્રકારની હોય, ઉધાર બાકી, જમા બાકી અને સરભર ખાતું. તો ચાલો પેલા સમજીએ આપણે ઉધાર બાકી એટલે શું. ઉધાર બાકી એટલે શું? જો વિદ્યાર્થી મિત્રો, જે ખાતામાં ઉધાર બાજુનો સરવાળો જમા બાજુ કરતા પણ વધુ હોય તેને ઉધાર બાકી કહેવાય. ઇન શોર્ટ, ઉધાર બાજુનો સરવાળો વધારે હોય તો ઉધાર બાકી કહેવાય અને જમા બાજુનો સરવાળો વધારે હોય તો જમા બાકી કહેવાય. તો એ કીધું છે ઉધાર બાજુનો સરવાળો વધારે છે એટલે શું કહેવાય? ઉધાર બાકી. હવે જોઈએ એનો જો બીજો પ્રકાર જમા બાકી. અહીંયા લખ્યું જે ખાતામાં જમા બાજુનો સરવાળો વધારે હોય ઉધાર બાકી કરતા, એટલે કે ઉધાર બાજુ કરતા જમા બાજુનો સરવાળો વધારે હોય તો એનો અર્થ એવો હતો કે આને શું કહેવાય? જમા બાકી. અને છેલ્લે છે ખાતું સરભર થઈ ગયું. ખાતું સરભર એટલે શું? એકે બાજુનો સરવાળો વધારે ન હોય, તમારા બંને બાજુના સરવાળા સરખા થાય. ઉધાર પર 500 રૂપિયા હોય તો આટલા જ હોય અને જમા બાજુ પર, તો એનો અર્થ કે બંને બાજુના સરવાળા સરખા હોય તો એને આપણે સરભર ખાતું કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણમાંથી એક પ્રશ્ન તમને એક માર્ક્સમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન તરીકે પૂછાય. ઉધાર બાકી એટલે શું, જમા બાકી એટલે શું, અને સૌથી વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન એ સરભર ખાતું કોને કહેવાય, આવો પ્રશ્ન પૂછે છે વારંવાર. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, જ્યારે ઉધાર અને જમા બંને બાજુના સરવાળા સરખા આવે, જેમાં કોઈ સરવાળો વધુ કે ઓછો આવતો નથી, અને આપણે ખાતું સરભર તરીકે ઓળખશું. આપણે જ્યારે આ દાખલામાં જોશું ત્યારે આ બધી બાબત આપણે શીખવાના છે પ્રેક્ટિકલ. ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાયનો દાખલા નંબર 13. તમને કીધું છે નીચે આપેલા વ્યવહારોના આધારે અને ધર્મેન્દ્રના ચોપડામાં આમનોંધ લખી અને ખાતા એમાં ખતવણી કરો. દરેક જે ખાતાની બાકી શોધો અને તે બાકી કયા પ્રકારની છે તે પણ જણાવો. તો પેલા 2016 જુલાઈ 1 આપણે જોઈ લઈએ, બધા વ્યવહારનો અભ્યાસ કરીએ. 80,000 રોકડા અને 20,000નું ફર્નિચર લાવી ધંધો શરૂ કર્યો. આપણે પેલા આમનોંધ લખી દઈએ. રોકડા આવે તો રોકડ ખાતે ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર, તે મૂડી ખાતે. તો ચાલો એની આપણે આમનોંધ કરી દઈએ. આ બાજુ લખી પહેલી તારીખ, રોકડ ખાતે ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા 1 લાખ. ચાલો જે પહેલી તારીખની આમનોંધ કરી નાખીએ. હવે જોઈએ આપણે જે તારીખ નંબર 2, બેંકમાં 30,000 ભરી ખાતું ખોલાવ્યું. વિદ્યાર્થી મિત્રો બેંકમાં ભરીએ તો રોકડ જાય કે આવે? રોકડ જાય. રોકડ જાય તો જમા. અને બોલો ક્યાં ભર્યા છે? બેંકમાં. તો બેંક લાભ લેનાર છે તો બેંક ખાતે ઉધાર. ચાલો આપણે જે નોંધ કરી દઈએ, બેંક ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. રકમ લખીશું 30,000 30,000. આ રીતે આપણે જે 2 તારીખ પૂરી કરી. હવે જોશું તારીખ 3, ખૂબ જ અટપટો વ્યવહાર છે વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજજો. મહેન્દ્ર પાસેથી 12,000 નો માલ 6% વેપારી વટાવે ખરીદ્યો, તે પેટે 4,000 રોકડા ચૂકવ્યા. વિદ્યાર્થી મિત્રો પેલા અહીંયા શું શબ્દ છે? ખરીદ્યો. ખરીદ્યો તો માલ આવે, આવે તો ઉધાર, એટલે શું થયું? ખરીદ ખાતે ઉધાર. એમાંથી બોલો એને કેટલા રોકડા ચૂકવ્યા આપણે? 4,000. આપણે એને રોકડા ચૂકવ્યા તો રોકડ જાય, રોકડ જાય તો જમા. અને જે બાકીની રકમ આવે તે કયા ખાતે આવશે?
મહેન્દ્ર ખાતે. તો ચાલો એની આપણે જે જોઈ લઈએ નોંધ. 3 તારીખ વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, માલ ખરીદ્યો એટલે ખરીદ ખાતે ઉધાર 11,280 ક્યાંથી આવ્યા? તમારો જે 12,000 નો માલ હતો તેમાંથી 6% વેપારી વટાવ માઇનસ કરો એટલે તમને મળશે 11,280. ત્યારબાદ કેટલાક રોકડા ચૂકવ્યા હતા રૂપિયા 4,000, એટલે રોકડ જાય એટલે લખાય રોકડ ખાતે જમા 4,000. અને ત્યારબાદ જે બાકીની બધી રકમ છે તે લખીશું આપણે મહેન્દ્ર ખાતે 7,280. તો આ રીતે આપણે જે વ્યવહાર નંબર 3 ની નોંધ કરી. હવે આપણે જોઈએ તારીખ 5, આવો જ વ્યવહાર છે અટપટો. નરેન્દ્રને 7,500 નો માલ 10% વેપારી વટાવે વેચ્યો. નરેન્દ્ર એ 2,000 ચુકવ્યા, આપણે નહીં. આપણે કોણ છીએ? આપણું નામ છે ધર્મેન્દ્ર. અહીંયા ચૂકવે છે કોણ? નરેન્દ્ર. ચાલો વિદ્યાર્થી મિત્રો, પેલા જો વેચ્યો, વેચ્યો એટલે માલ જાય, માલ જાય તો જમા. ચાલો વેચાણ ખાતે જમા. નરેન્દ્ર 2,000 ચૂકવે છે એટલે આપણી પાસે રોકડ આવે છે, આવે તો રોકડ ખાતે ઉધાર. તો બાકીની રકમ બોલો કોના ખાતે લખીશું? નરેન્દ્ર ખાતે. ચાલો આપણે એની જોઈએ નોંધ. પેલા અહીંયા જો લખ્યું છે રોકડથી ચૂકવ્યા, બોલો કોણ ચૂકવે છે? નરેન્દ્ર. એટલે આપણી પાસે રોકડ આવે એટલે લખીએ રોકડ ખાતે ઉધાર 2,000. ત્યારબાદ માલ વેચ્યો એટલે વેચાણ ખાતે જમા 6,750, 7,500 માંથી 10% વેપારી વટાવ બાદ કર્યો. ત્યારબાદ જે રકમ ખૂટી તેને આપણે લખશું નરેન્દ્ર ખાતે 4,750. આ રીતે આપણે જે 5 નંબરની આમનોંધ કરી નાખી. હવે જોઈએ 6 નંબરની. દુકાનના બોર્ડ માટે 3,000 અને વર્તમાન જાહેરાત પેટે 4,000 રોકડા ચૂકવ્યા. દુકાનનું બોર્ડ છે ને આપણે કહીએ છીએ ફર્નિચર, એટલે આપણે એને કહીશું ફર્નિચર ખાતે ઉધાર તે રોકડ ખાતે. અને જાહેરાત છે શું કીધું? જાહેરાત ખર્ચ ખાતે ઉધાર તે રોકડ ખાતે. આપણે 6 તારીખ લખી દીધી બે વખત. એકવાર લખ્યું ફર્નિચર ખાતે ઉધાર તે રોકડ ખાતે અને બીજામાં લખ્યું જાહેરાત ખર્ચ ખાતે ઉધાર તે રોકડ ખાતે. ત્યારબાદ 6 તારીખ પછી છે 7 તારીખ, જિંદગીનું વીમા પ્રીમિયમ 6,000. વિદ્યાર્થી મિત્રો, જિંદગીનું વીમા પ્રીમિયમ શું કહેવાય? ઉપાડ. અને પુત્રની સ્કૂલ ફી, આને પણ શું કહેવાય? માલિકનો અંગત ખર્ચ છે પુત્રની ફી, એટલે એ પણ ઉપાડ. ટોટલ ઉપાડ કેટલો? 6,000 ને 2,200, 8,200. ઉપાડ હંમેશા ઉધાર થાય. અને અહીંથી લખ્યું ચૂકવ્યા એટલે રોકડ જાય તો જમા, ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. આપણે જે નોંધ કરી દીધી જે તારીખ 7માં ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, ટોટલ રકમ 8,200, 8,200. 7 તારીખ પૂરી કરી. આપણે જોઈએ 8 તારીખ, મહેન્દ્રને 7,200 નો ચેક આપી ચૂકતે કર્યું. ચેક આપ્યો છે એટલે બેંક જાય, બેંક જાય તો જમા. પેલા આપણો પ્રશ્ન એ છે કે મહેન્દ્રને કેટલા ચૂકવવાના હતા? અહીંયાથી તમને જે મળશે અને વ્યવહાર નંબર 3 માંથી મહેન્દ્રને કેટલા ચૂકવવાના હતા? 7,280. આપણે ચેક આપ્યો એટલે બેંક જાય. બોલો કેટલી બેંક ગઈ છે? 7,200 સુધીની. બેંક જાય તો જમા કરી.
બોલો, આ આપણે ચૂકવવાના કેટલા હતા? મહેન્દ્રને 7280 ચૂકવ્યા 7200. તો બાકીની રકમ જે 80 રૂપિયા એને શું કહેશું આપણે? કસર ખાતે, અથવા તમે વટાવ ખાતે પણ લખી શકો, એટલે આપણે લખીશું કસર ખાતે. આ રીતે 8 તારીખનો વ્યવહાર પૂરો કર્યો. હવે જોઈએ 10 તારીખ. નરેન્દ્ર પાસેથી 4700 નો ચેક ચૂકતે હિસાબે મળ્યો. મળ્યો એટલે બેંક આવે, આવે તો ઉધાર એટલે લખશું અને 4700 ઉધાર, બેંક ખાતે ઉધાર. તમે જોશો 10 તારીખમાં 4700. હવે વિદ્યાર્થી મિત્રો, નરેન્દ્ર પાસેથી કેટલા લેવાના હતા? તારીખ 5 માંથી મળશે. નરેન્દ્ર પાસેથી 4750 લેવાના હતા, તો આપણે લખી દઈએ તે નરેન્દ્ર ખાતે 4750. તો જે બાકીની રકમ આવી છે 50 રૂપિયાને શું કહેશું? ઉધાર બાજુ પર રકમ ખૂટી એને આપણે કહીશું કસર ખાતે. 10 તારીખનો વ્યવહાર આ રીતે પૂરો કર્યો. હવે જે 11મી તારીખ, સુરેન્દ્ર હાર્ડવેર પાસેથી 5000નું ફર્નિચર ખરીદ્યું, તે પ્રમાણે જે પેટે 3000નો ચેક અને 2000ના રોકડા આપ્યા. એટલે ફર્નિચર ખરીદ્યું, ફર્નિચર આવે, ફર્નિચર આવે તો ઉધાર લખી દે ફર્નિચર ખાતે ઉધાર. તે જે ચેક આપ્યો તે બેંક ખાતે, તે રોકડ ખાતે, અનુક્રમે 5000, 3000 અને 2000. આ બાજુ આપણે આમનોંધનો સરવાળો કરીશું. હવે આપણે જોશું દરેકે દરેક જે વ્યવહારની ખતવણી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલું છે રોકડ ખાતે ઉધાર લખ્યું છે, રકમ કેટલી છે? 80,000. રોકડ ખાતાની ઉધાર બાજુ પર 80,000, પણ બોલો અને નામ કોનું લખીશું? મૂડી ખાતે. આ રહ્યું રોકડ ખાતું, એની ઉધાર પર પહેલી તારીખ લખી દીધું મૂડી ખાતે 80,000. ચાલો, આપણે એક વ્યવહાર પૂરો થયો. હવે એમાં જોઈએ ફર્નિચર ખાતે ઉધાર કેટલા છે? 20,000. પણ નામ કોનું લખીશું? મૂડી ખાતે. તો ફર્નિચર ખાતાની ઉધાર બાજુ પર લખી દીધું છે મૂડી ખાતે 20,000. ત્યારબાદ છે મૂડી ખાતે જમા 1 લાખની કરીશું. મૂડી ખાતાની જમા બાજુ પર લખશું રોકડ અને ફર્નિચર. મૂડી ખાતાની જમા બાજુ પર લખી દીધું રોકડ અને ફર્નિચર. રકમ લખીશું 80,000 ને 20,000. આ રકમ લખી દીધી 80,000 અને 20,000. ત્યારબાદ જે 2 તારીખ બેંક ખાતે ઉધાર છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું છે? બેંક ખાતે ઉધાર કેટલા રૂપિયા છે? 30,000. એટલે આપણે જશું બેંક ખાતાની ઉધાર બાજુ પર લખ્યા છે 30,000, પણ બધું જે નામ કોનું લખીશું? રોકડ ખાતે. ચાલો, આ એક નોંધ થઈ ગઈ. હવે જોઈએ બીજી એમાં નોંધ છે રોકડ ખાતે જમા 30,000. તો રોકડ ખાતાની જમા બાજુ પર લખીશું 30,000, પણ નામ કોનું લખીશું? બેંક ખાતે. આ રહ્યું 2 તારીખ બેંક ખાતે 30,000. ચાલો, આ એક નોંધ કરી દીધી. હવે જોઈએ 3 તારીખ અને ખરીદ ખાતે ઉધાર 11,280 નહીં લખીશું, કારણ કે ખરીદની વિરુદ્ધમાં બે નામ છે, રોકડ અને મહેન્દ્ર, તો ખરીદની ઉધાર પર રોકડ અને મહેન્દ્ર અનુક્રમે 4000 અને 7280. ચાલો આપણે અસર આપી દઈએ. ખરીદ ખાતાની ઉધાર પર આપણે બે એન્ટ્રી આપશું, રોકડ અને મહેન્દ્ર 4000 અને બીજું 7280. આ રહ્યું ખરીદ ખાતાની ઉધાર પર એન્ટ્રી આપી છે. હવે ત્યારબાદ આજે ખરીદ ખાતા પછી એન્ટ્રી રહી રોકડ ખાતે 4000 જમા છે, તો આ બાજુ છે જો રોકડ ખાતે જમા છે 4000, 3 તારીખ પર નામ કોને લખીશું? ખરીદ ખાતે વિરુદ્ધ બાજુનું નામ. એમ મહેન્દ્રની ખાતે 7280 છે, જમા બાજુ પર નામ કોનું લખીશું? ખરીદ ખાતે આપણે જઈએ મહેન્દ્રના ખાનામાં જમા બાજુ પર લખી દઈએ 7280, પણ નામ કોનું લખીશું? ખરીદ ખાતે. ચાલો આ પણ થઈ ગઈ ખતવણી. તારીખ 3 પણ પૂરી થઈ ગઈ. હવે જે તારીખ 5 એમાં લખ્યું છે નરેન્દ્ર ખાતે ઉધાર 4750, પણ નામ કોનું લખીશું? વેચાણ ખાતે નરેન્દ્રના જે ખાતામાં જઈએ ઉધાર પર લખ્યું છે વેચાણ ખાતે 4750. ત્યારબાદ છે રોકડ ખાતે ઉધાર 2000, રોકડ ખાતાની ઉધાર પર 2000 લખીશું, પણ લખીશું વેચાણ ખાતે, આરે ઉધાર પર વેચાણ ખાતે 2000. ત્યારબાદ છે વેચાણ ખાતે જમા 6750, પણ નામ બે લખીશું, નરેન્દ્ર અને રોકડ 4750 અને 2000. ચાલો આપણે જઈએ વેચાણ ખાતામાં, વેચાણ ખાતાની જમા બાજુ પર નોંધ કરી દઈશું મહેન્દ્ર અને રોકડ ખાતે બંને 4750 અને 2000, આ રીતે નોંધ કરી દીધી. ત્યારબાદ આપણે જોઈશું ફર્નિચર ખાતે ઉધાર રૂપિયા 3000, નામ લખીશું રોકડ ખાતે. આ રહ્યું ફર્નિચરની ઉધાર પર આપણે લખી દઈએ રોકડ ખાતે રૂપિયા 3000. ત્યારબાદ છે રોકડ ખાતે જમા રૂપિયા 3000, નામ લખીશું ફર્નિચર, રોકડની જમા પર લખી દઈએ ફર્નિચર રૂપિયા 3000. ત્યારબાદ છે જાહેરાત ખર્ચ ખાતે ઉધાર રૂપિયા 4000, આપણે લખી દઈએ જાહેરાત ખર્ચની ઉધાર પર નામ લખીશું રોકડ ખાતે, આ રહ્યું જાહેરાત ખર્ચ, ઉધાર પર લખી દઈએ રોકડ ખાતે. જે છે રોકડ ખાતે જમા રૂપિયા 4000, પણ લખીશું જાહેરાત ખર્ચ ખાતે, રોકડ ખાતાની જમા બાજુ પર લખી દઈએ જાહેરાત ખર્ચ ખાતે. ત્યારબાદ છે ઉપાડ ખાતે ઉધાર 8200, નામ લખીશું રોકડ ખાતે, ઉપાડ ખાતાની ઉધાર બાજુ પર લખી દઈશું આપણે રોકડ ખાતે 8200 અને રોકડની જમા પર 8200 લખી દઈશું ઉપાડ ખાતે, આ રહ્યું જમા પર લખી દઈએ 8200 ઉપાડ ખાતે. ત્યારબાદ મહેન્દ્ર ખાતે ઉધાર 7280 નહીં લખીએ, પણ કસર અને બેંક ખાતે લખીશું મહેન્દ્રની ઉધાર પર. તો ચાલો એની પર નોંધ કરી દે, મહેન્દ્રની ઉધાર પર કસર અને બેંક અનુક્રમે બંને રકમો લખી દીધી છે.
હવે ત્યારબાદ જે મહેન્દ્રની વિગત પૂરી થઈ, હવે એમાં જોઈએ જે કસરની જમા પર 80 અને બેંકની જમા પર 7200 અનુક્રમે લખશું મહેન્દ્ર ખાતે. તો આપણે જઈએ અને કસર ખાતાની જમા બાજુ પર લખી દઈએ 8 તારીખ મહેન્દ્ર ખાતે રૂપિયા 80 અને લખી દઈએ બેંક ખાતાની જમા બાજુ પર મહેન્દ્ર ખાતે 7200. આ રીતે તારીખ 8ના વ્યવહારની પણ નોંધ કરી. 10મી તારીખ બેંક ખાતે ઉધાર 4700 પણ નામ લખીશું નરેન્દ્ર ખાતે. બેંક ખાતાની ઉધાર પર લખી દઈએ નરેન્દ્ર ખાતે 4700. ત્યારબાદ છે કસર ખાતાની ઉધાર પર 50, નામ લખી દઈશું નરેન્દ્ર ખાતે. આપેલ કસરનું ખાતું છે, ઉધાર પર લખ્યું નરેન્દ્ર ખાતે રૂપિયા 50. ત્યારબાદ આગળ જોઈએ આમ નોંધમાં નરેન્દ્ર ખાતાની જમા બાજુ પર લખીશું બેંક અને કસર. નરેન્દ્ર ખાતાની જમા બાજુ પર લખી દઈએ, નરેન્દ્રનું ખાતું એ નીચે છે, બેંક અને કસર અનુક્રમે 4700 અને બીજા 50 રૂપિયા. ત્યારબાદ જોઈએ તારીખ 11 ફર્નિચર ખાતે ઉધાર 5000 નહીં લખીએ, એની જગ્યાએ બેંક અને રોકડ લખીશું. ચલો ફર્નિચર ખાતાને ઉધાર પર જો 11 તારીખ બે વાર છે, બેંક અને રોકડ. બેંકની જમા પર લખીશું 3000 ફર્નિચર ખાતે બેંકની જમા પર લખી દઈશું 11 તારીખ ફર્નિચર ખાતે. અને છેલ્લી અસર બાકી રહે રોકડ ખાતે જમા પર 2000 છે, તે આપણે લખીશું રોકડ ખાતાની જમા બાજુ પર લખીશું ફર્નિચર ખાતે રૂપિયા 2000. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આમનોંધ પરથી ખતવણી કરી. હવે જે આપણે શીખવાના છીએ કે કઈ રીતે બાકી શોધવી, તો એનું પહેલું સ્ટેપ છે બંને બાજુના સરવાળા કરવાના. જે બાજુનો સરવાળો વધારે આવે તે બંને બાજુ લખવાનો અને જે બાજુ ખૂટતી રકમ હોય ત્યાં લખી દેવાનું. બાકી આગળ લઈ ગયા ત્યારબાદ એની વિરુદ્ધ સાઈડ આપવાનું, પછીની તારીખ બાકી આગળ લાવ્યા તરીકે આપીશું. તો ચાલો આપણે જોઈએ પેલા જે રોકડ ખાતું, તેમાં આપણે બાકી શોધીએ. 80,000 વત્તા 2,000 એટલે કેટલા થયા? 82,000. હવે 30,000 થી માંડીને અહીંયા સુધીનો સરવાળો કર્યો તો 51,200. તો બોલો સરવાળો કયો વધારે થયો? ઉધાર બાજુનો 82,000, અને જે 82,000 બંને બાજુ લખી દો કારણ કે જમા બાજુનો સરવાળો ઓછો હતો. હવે અહીંયા આપણને શું મળશે? બાકી મળશે. તો કઈ રીતે મળશે? 80,000 માંથી આ બધી રકમ માઇનસ કરો એટલે તમને જે રકમ મળશે 30,800. તેને આપણે શું કહેશું? બાકી આગળ લઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, જે રીતે રોકડ મેળમાં કરતા એ રીતે જ છે, એટલે અહીંયા લખ્યું બાકી આગળ લઈ ગયા, પણ કઈ તારીખ લખીશું? અહીંયા 11 તારીખ પછીની કઈ તારીખ છે? 12 તારીખ. હવે આ બેઠી જ રકમ આપણે એન્ટ્રી આપવાની, ક્રોસ એન્ટ્રી, બાકી આગળ લઈ ગયા છે અહીંયા આપી દઈશું બાકી આગળ લાવ્યા, પણ 12 તારીખ છે, પછીની તારીખ કઈ આવે? 13 તારીખ લખીશું બાકી આગળ લાવ્યા અને રકમ બેઠી 30,800. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોશો તો મેં જે ખાતું કઈ રીતે બંધ કર્યું, બંને બાજુના સરવાળા કર્યા, જે બાજુનો સરવાળો વધારે હતો તે બંને બાજુ લખી દીધો અને જે બાજુ પર રકમ ખૂટી ત્યાં લખ્યું બાકી આગળ લઈ ગયા.
વિદ્યાર્થી મિત્રો, આ રોકડ ખાતાની કઈ બાકી કહેવાય? તો મારો પહેલો પ્રશ્ન છે, કઈ બાજુનો સરવાળો વધારે હતો? ઉધાર બાજુનો વધારે હતો કે પછી જમા બાજુ? ઉધાર બાજુનો સરવાળો વધારે હતો, તો આને કહેવાય રોકડ ખાતાની ઉધાર બાકી છે તેવું કહી શકાય. હવે આપણે જોઈશું ફર્નિચર ખાતું. તો ફર્નિચર ખાતામાં ઉધાર બાજુ પર જ રકમ છે અને જમા બાજુ પર એકે રકમ નથી, તો ઉધાર બાજુનો સરવાળો વધારે છે. 28,000 બેઠો મૂકી દે 28,000, તો અહીંયા કેટલી રકમ ખૂટે છે? 28 28,000, જેને આપણે શું કહીશું? અહીંયા કીધું બાકી આગળ લઈએ, તો અહીંયા પણ શું કહીશું? બાકી આગળ લઈ ગયા. પણ બોલો કઈ તારીખ લખીશું? આ દાખલાની છેલ્લી તારીખ 11 છે, એટલે કઈ તારીખ આવશે? 12 તારીખ. આ બેઠી એન્ટ્રી આપવાની, ક્રોસ એન્ટ્રી આ બાજુ. 12 તારીખ પછી કઈ તારીખ આવશે? 13 તારીખ. આજે લઈ ગયા જગ્યાએ શું લખશું? લાવ્યા અને બેઠી રકમ 28,000. વિદ્યાર્થી મિત્રો, મારો ફરીથી પ્રશ્ન છે, ફર્નિચર ખાતામાં કઈ બાજુનો સરવાળો વધારે હતો? ઉધાર બાજુનો, તો આને કહી શકાય ફર્નિચરની કઈ બાકી છે? ઉધાર બાકી છે. ત્યારબાદ છે આજે મૂડી ખાતું, તેમાં તમે જોશો કે ઉધાર બાજુ પર કોઈ રકમ નથી અને જમા બાજુ પર રકમ છે, એટલે કે જમા બાજુનો સરવાળો ઉધાર છે. બેઠો મૂકી દઈએ આપણે ઉધાર બાજુ પર, એટલે તમને બાકી મળશે 1 લાખ રૂપિયા ઉધાર બાજુ પર, જેની પર સામે લખશું 12 તારીખ, બાકી આગળ લઈ ગયા, બેઠી રકમ આપણે આ બાજુ આપશું ક્રોસ એન્ટ્રી, અને પછીની તારીખ 13 તારીખ, બાકી આગળ લાવ્યા 1 લાખ. તો આના પરથી એવું કહી શકાય, બોલો મૂડીની કઈ બાકી કહી શકાય? જમા બાજુનો સરવાળો વધારે હતો એટલે કહી શકાય મૂડીની જમા બાકી છે. ત્યારબાદ જે પછીના ખાતા છે બેંકનું ખાતું, તો બંને બાજુનો સરવાળો વધારે કરશો તો તમને ઉધાર બાજુનો સરવાળો વધારે જોવા મળશે. 34,700 એ બેઠો લખી દઈએ અને જમા બાજુ પર, એટલે તમને જમા બાજુ પર ખૂટતી રકમ 24,500 મળશે. એમ સામે લખવાનું 12 તારીખ, બાકી આગળ લખી એની બીજી એન્ટ્રી આપવાની ક્રોસ. 12 તારીખ પછી કઈ તારીખ આવે? 13 તારીખ લખશું, બાકી આગળ લાવ્યા 24,500. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ બોલો બેંકનું કઈ બાજુનો સરવાળો વધારે હતો? ઉધાર બાજુનો, તો એને આપણે શું કહીશું? બેંક ખાતાની ઉધાર બાકી છે. તમારે એટલું યાદ રાખવાનું, કઈ બાજુનો સરવાળો વધારે હતો, જે બાજુનો સરવાળો વધારે એ એની બાકી. ખરીદ ખાતું તો ઉધાર પર બે એન્ટ્રી છે અને જમા પર કોઈ એન્ટ્રી નથી, એટલે ઉધાર બાજુનો સરવાળો વધારે છે. 11,280 એ ઉધાર પર હતો સરવાળો, એ આપણે મૂક્યો જમા બાજુ પર, એટલે તમને બાકી મળે 11,280. આપણે લખશું બાકી આગળ લઈ ગયા કઈ તારીખ? 12 તારીખ. એ જ એન્ટ્રી આપણે લેશું ઉધાર પર, પણ 12 તારીખ પછીની તારીખ લખશું 13 તારીખ, બાકી આગળ લાવ્યા 11,280. ખરીદ ખાતામાં ઉધાર બાજુનો સરવાળો વધારે હતો એટલે લખીએ ખરીદ ખાતાની ઉધાર બાકી છે. ત્યારબાદ છે આજે મહેન્દ્રનું ખાતું, તેમાં ઉધાર બાજુનો સરવાળો અને જમા બાજુનો બંને બાજુનો સરવાળો સરખો થાય. તમે જો 7,200 7,280, તો જ્યારે બંને બાજુના સરવાળા સરખા થાય તો ઉધાર બાકી પણ ના કહેવાય અને જમા બાકી પણ ના કહેવાય. તો શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? આપણે હમણાં શીખ્યા થિયરીમાં, જ્યારે બંને બાજુનો સરવાળો સરખો હોય ત્યારે એવું કહી શકાય ખાતું સરભર થયું છે, નથી ઉધાર બાકી કે નથી કોઈ જમા બાકી, સરભર ખાતું થયું છે. એ રીતે આપણે જોઈએ જો નરેન્દ્રનું ખાતું તો બંને બાજુનો સરવાળો સરખો થાય, કેટલો? 4,750 4,750, કોઈ પણ જગ્યાએ રકમ ખૂટતી નથી, બંને બાજુનો સરવાળો સરખો થાય એને શું કહેવાય? નરેન્દ્રનું ખાતું સરભર થયું છે એમ કહી શકાય. ત્યારબાદ જોઈએ જે વેચાણ ખાતું, તો એમાં બંને રકમ છે જમા પર, એટલે જમા બાદનો સરવાળો વધારે 6750, ઉધાર પર મૂકી દે 6750, એટલે બાકી આવી 6750, બાકી આગળ લઈ ગયા, એની એન્ટ્રી આપીએ ક્રોસ, એટલે લઈ જાય બાકી આગળ લાવ્યા 6750. વેચાણની કઈ બાકી કહેવાય વિદ્યાર્થી મિત્રો? જમા બાજુનો સરવાળો વધારે હતો એટલે લખાય વેચાણ ખાતાની જમા બાકી છે 6750. જાહેરાત ખર્ચ તો ઉધાર બાદનો સરવાળો વધારે છે, એટલે યાદ રાખજો આની કઈ બાકી આવશે? ઉધાર બાકી. તો રૂપિયા 4000 એ બેઠો લખી દે આપણે, પેલું જમા પર 4000 એટલે બાકી મળશે 4000, જેને બાકી આગળ લઈ ગયા ત્યાં અહીંયા લખી દઈએ બાકી આગળ લાવ્યા રૂપિયા 4000. વિદ્યાર્થી મિત્રો, જાહેરાત ખર્ચને બોલો કઈ બાકી કહેવાય? ઉધાર બાદનો સરવાળો વધારે હતો એટલે કે ઉધાર બાકી છે. આપેલ જે કસરનું ખાતું, તો આપેલ કસર ખાતામાં ઉધાર બાદનો સરવાળો વધારે છે 50 રૂપિયા મૂકી દઈએ, એ સરવાળો મૂકી દઈએ આપણે જમા બાજુ પર. જમા બાજુ પર બોલો કેટલી રકમ મળશે? ખૂટતી રકમ 50, એને કે બાકી આગળ લગીએ બેઠી રકમ લખશું. બાકી આગળ લાવ્યા તરીકે 50 રૂપિયા, સરવાળો ઉધાર બાદનો વધારે હતો એટલે લખીએ કસર ખાતાની ઉધાર બાકી છે. અને ત્યારબાદ છે ઉપાડ ખાતું, તો ઉપાડ ખાતામાં તમે જોશો ઉધાર બાદનો સરવાળો વધારે છે 8200, એ મૂકી દઈએ અને જમા બાજુ પર એટલે ખૂટતી રકમ એટલે 8200 અને બાકી આગળ લઈ ગયા કહેવાય. અને ત્યારબાદની પછીની તારીખ 13, બાકી આગળ લાવ્યા તરીકે 8200 લખી દીધા, એટલે કહી શકે ઉપાડમાં ઉધાર બાદનો સરવાળો વધારે છે એટલે ઉપાડ ખાતાની ઉધાર બાકી છે. વિદ્યાર્થી મિત્રો, એક ખાતું જે બાકી છે બંધ કરવાનું, અને મળેલ કસરનું ખાતું જમા પર 80 રૂપિયા વધારે છે તો લખી દઈએ 80 રૂપિયા અને ઉધાર પર લખી દઈએ 80 રૂપિયા, એટલે ઉધાર પર રકમ ખૂટે છે 80 રૂપિયા અને આપણે શું કહીશું? બાકી આગળ લઈ ગયા. અને એક ક્રોસ એન્ટ્રી તમે અહીંયા આપી શકો છો, બાકી આગળ લાવ્યા તરીકે મેં આપી નથી પરંતુ તમે આપી દેજો. એટલે આનો જે સરવાળો થયો છે આ પેલું જમા બાદનો વધારે, એટલે આને શું કહેશું? જમા બાકી. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જ્યારે પણ ખાતાનો સરવાળો કરો તો આપણને એમાંથી બાકી મળે છે. ઉધાર બાદનો સરવાળો વધારે હોય તો ઉધાર બાકી કહેવાય, જમા બાદનો સરવાળો હોય તો જમા બાકી કહેવાય, અને બંને બાજુનો સરવાળો સરખો થાય તો આપણે એને ખાતું સરભર તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નેક્સ્ટ ટાઈમ આ ચેપ્ટરનો હજી એક દાખલો આમનોંધ પરથી ખતવણી કરવાનો બાકી છે, નેક્સ્ટ ટાઈમ એ દાખલો જોઈશું. સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.